પાદરાના મહલી ખાતે થયેલા મર્ડર કેસ બાબતે અત્યારે જે આરોપીઓ છે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ જે જોઈ રહ્યા છો એ બંને આરોપીઓ છે કે જેઓએ મહલી ખાતે હત્યાને અંજામ આપ્યો હતો. પાદરા પોલીસ દ્વારા અત્યારે આરોપી કયા એના ઘરેથી નીકળી કઈ જગ્યાએ ગયો છે, શું કર્યું છે, એ તમામ વિગતો પોલીસ દ્વારા મેળવવામાં આવી રહી છે. સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. આ જે આપણે જોઈ શકીએ છીએ તે મુખ્ય આરોપી છે કે જેને એક ભાઈની હત્યા કરી છે.
જોજે ભાઈ, અહીંથી પેલી બાજુથી ક્યાંથી બતાવજે હરખું કમ્પ્લેટ. હા, તો એમ કેમ ચાલશે? જે રૂટ તે પકડે છે આખો રૂટ બતાડ ભાઈ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ પાદરા પોલીસ સ્ટેશનના પીએ ચારણ સાહેબ સહિત પાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે ને જેઓ અત્યારે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરી રહ્યા છે. રિકન્સ્ટ્રક્શનનો મતલબ એ છે કે આરોપી દ્વારા જે સમગ્ર ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો હોય છે એ સમગ્ર ઘટના પોલીસ દ્વારા તેને ફરીથી કરાવડાવે છે અને સમગ્ર વિષય ઘણા ચોકસાઈથી જાણવાનો પ્રયત્ન જે પોલીસ કરતી હોય છે. આ બંને આરોપીઓ છે.
તો તાર છે પેલા સંજયસિંહ, આ તાર નતા પેલા આ નીચે આટા જવાય એવું કે છે ને, આ ત્યાંથી ગયા છે એમ કે છે હે ને?
અહીંયાથી જવાય એવું જ છે સર.
આપણે જવાનો રસ્તો કરવા ત્યાં અહીંયા લખજો, અહીંયા ઉભા રહીને પેશાબ કર્યો છે.
પાદરા ખાતે મહલી કે જ્યાં ડભાસા પાદરા રોડ પર હત્યા થઈ હતી એ હત્યા કરનાર આરોપી આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ. આ વ્યક્તિ દ્વારા ચાકુના ઘા મારી હત્યા કરવામાં આવી છે
અંદર બતાડ કેમનું ગયો છે બતાડ.
અને અહીંયાથી તે કૂદીને ગયો હોવાની વાત પોલીસને તેને કરી છે. ત્યારે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા હાલ
આપણે અહીં
તારો શોર્ટ લે તારા
ધીમે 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 ઉભા રહેજો, ઉભા રહેજો, કોઈ આવતા નહીં. લઈ લો એટલે આ કોઈ
છોડ દો સાહેબ, છોડ.
આ રીતે અહીંયાથી તે વ્યક્તિએ જમ્પ કરી અને જે જગ્યાએ હત્યા થઈ છે ત્યાં તે ગયો છે અને સમગ્ર ઘટના પોલીસ અત્યારે રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ખેતરોમાંથી તે પસાર થયો છે અને ખેતરોમાંથી તે વ્યક્તિના ઘરે ગયો છે અને ત્યારબાદ તે દીકરી સાથે મળી દીકરીએ પોતાના પિતાની હત્યા કરાવી હોવાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાઈ છે. લે તો લે પકડ, લઈ લે. વડોદરાના પાદરા ખાતે મોહલી ડભાસા રોડ પર આવેલા એક ઘરમાં એક વ્યક્તિની જે હત્યા કરવામાં આવી હતી તે હત્યા સમગ્ર બાબતે અત્યારે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ, આ જે આરોપી છે તેના દ્વારા ખૂન કરવામાં આવ્યું છે. તેની પ્રેમિકા સાથે મળીને પ્રેમિકાએ તેના પ્રેમીને બોલાવી તેના પિતાની હત્યા કરાવી હોવાના સમગ્ર જે છે વડોદરા જિલ્લા એસપી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચારણ સાહેબ સહિત કહી શકાય કે પોલીસ કર્મચારીઓ આપણને જોવા મળી રહ્યા છે અને તેઓ દ્વારા હાલ રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી રહી છે. આરોપી દ્વારા કયા પ્રકારે આ હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપ્યો છે, તે પોતાના ઘરેથી કઈ આગળથી નીકળ્યો છે, કઈ આગળ તેને શું કર્યું છે, તમામ નાનામાં નાની બાબત જે છે એ પોલીસ હાલ ધ્યાને લઈ રહી છે અને સમગ્ર ઘટનાને હાલ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને તમામ દિશાઓમાં પોલીસ દ્વારા સમગ્ર બાબતોને નોંધવામાં આવી રહી છે. આરોપી જે છે એ રાત્રિના સમયે ખેતરોમાંથી ચાલી અને ખેતરોની જે વાડ હોય છે તે બોર્ડરને ક્રોસ કરી ત્યાંથી જમ્પ લગાવી એ મરણ જનારના ઘરે પહોંચે છે ને ત્યારબાદ જે છે એ હત્યા જેવા ગુનાને અંજામ આપે છે. શોર્ટ લે કરો. આપણે જોઈ શકીએ છીએ તેના પરિવારના કેટલાક સદસ્યો પણ જોવા મળી રહ્યા છે. અહીં આગળથી આરોપી જમ્પ લગાવી તે ઘરે ગયો છે. અહીંથી એ કઈ ગયો છે, પોલીસ સાથે તપાસ પોલીસને તે જણાવશે.
હા, કયો? હા, વચ્ચેથી થોભલો આખો કૂદીને તું પેર બાજુ.
ફરી કુદીન બતાવી.
આરોપી દ્વારા પોલીસને ક્યાંક ને ક્યાંક સમગ્ર ઘટના કહેવામાં આવી રહી છે, ત્યારે પોલીસ તેને તે જ ઘટના ફરીથી રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે.
આ બધું જ્યાં બધું જવું પડશે. ચલો, આપણે બધા ગેટેથી જ જઈએ, વાંધો નહીં. અને અહીંયા કીધેલું બતાડે છે, કુદાડો ક્યાં જરૂરી છે તો?
ના ના, એવું જરૂરી
હમ? ચલો. હા,
પાદરાના ડભાસા મહલી રોડ પર થયેલા હત્યાકાંડ બાબતે પોલીસને ગણતરીના કલાકોમાં સફળતા મળી હતી. કહી શકાય કે પોલીસ દ્વારા
એની જોડે વાળા કોણ છે ભાઈ? એ આરોપી જોડે વાળા એટલે જ ઉભા રહી જાઓ, ત્યાં જ ઉભા રહી જાઓ. એ જ્યાં ઉભો તો ત્યાં જ ઉભા રહી જાઓ.
સાહેબ ક્યાં ઉભા?
પેલા જોડે ઉભા રહી.
કોઈ લોક છે.
ચાવી મંગાવી છે
આ જ આરોપી દ્વારા જે તે વ્યક્તિને હત્યા કરવામાં આવી છે.
તો વધારે સારું.
આ વ્યક્તિએ તેની પ્રેમિકા સાથે મળીને એક નિર્દોષ વ્યક્તિની હત્યા કરી છે. આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ, દીકરીના ઘરની સામે જ આ વ્યક્તિ રહેતો હતો.
બધા પોઝ લઈ લો તો પછી પેલી બાજુ જતું રહેવાનું. બંધ કરી દો 2 મિનિટ, તો આપણે પેલી બાજુ રેગ્યુલર રૂટ પર જતા રહીએ, પછી ત્યાંથી ચાલુ કરી દેવાનું. કોની પાસે છે? આવતા વાર લાગશે ભાઈ. હા, એના કરતા આપણે મૂળ રૂટ પરથી જતા રહીએ ને. હા, 2 મિનિટનો પોઝ, આપણે બહાર નીકળી જઈએ ત્યાં સુધી પોઝ લઈ લો.
ચાલુ જ છે.
છેક સુધી આખું પાછા ફરતાઈ દે. ચાલો,
જે છે એ ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. આરોપીએ તેની પ્રેમિકા સાથે મળી અને હત્યા કરી હતી. ક્યાંક ને ક્યાંક અગાઉ પણ આના ઉપર પોક્સો હેઠળનો ગુનો દાખલ થયેલો છે ને માટે આ પ્રકારના હત્યા જેવા ગંભીર ગુના તેને કર્યા છે ને તેની કબૂલાત પણ તેના દ્વારા હાલ કરી દેવામાં આવી છે.
અને બીજી ગાડીઓ બધું આ બાજુ મંગાવી લો.
પૃથ્વી આડો બંને શોટ લઈ જાઓ પ્રોપર. આપણે જોઈ શકીએ છીએ એમ આ પ્રકારે અહીંયાથી તે પસાર થયો છે.
સાહેબ જ્યાં આગળ કામ કર્યું છે એનું મળ્યું જ નહીં.
આ જ મળે ને આવા માણસો. સાચવી સાચવીન ભાઈ, સાચવી સાચવીન ભાઈ.
ઉપર સાહેબ જોજો નીચે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આગળ ઘણી મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે તે આરોપીને જોવા માટે, કારણ કે આરોપી દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે.
આપણને સાહેબ ઓડિયો નાખી
એટલે તમે પાછળ ને સાહેબ, પોલીસને આગળ રાખો.
લઈને અત્યારે ઘટના સ્થળ પર પહોંચી રહ્યો છે. આરોપીએ કયા પ્રકારે આખી ઘટનાને અંજામ આપ્યો છે તે બાબતે પોલીસે પૂછતાછ કરી છે. પંચોને સાથે રાખી આખી જે ઘટના છે અને તેને કેવી રીતના આખી ઘટનાને અંજામ આપ્યો છે તે પોલીસ તપાસ કરી રહી છે.
એક રીલ્સ લઈને મારી એ જ ફોનમાં વસ્તુ ખાલી
અત્યારે આરોપીના ઘરથી કહી શકાય કે જે ઘટના સ્થળ છે ત્યાં સુધી પોલીસ હવે આરોપીને લઈને પહોંચી રહી છે. તેની સાથે જે જેને મદદગારી કરી છે તે લોકોને પણ પોલીસે સાથે રાખી છે. દ્રશ્યોમાં ફરી એકવાર બતાવું કે જે આરોપી છે તેને પોલીસ સાથે રાખીને અત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, કારણ કે ખૂબ જ આ ગંભીર ગુનો હતો ને તેને પાદરા પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ છે તેને ઉકેલી નાખ્યો હતો, કારણ કે પોલીસે ઘટનાની ઘટના છે તે
હા, બરાબર. હા, આ પકડી રાખીશ. ચાલ ચાલશે.
આવે ને
આગળ જાઓ.
કાર્યવાહી કરી હતી.
આમાં ચાલુ કર.
પોલીસે આરોપી
આમાં લઈ લે.
ભરણ કોકને આપી દો.
એટલે નહીં ફાવ એને લઈ લે.
સાચી વાત બતાવી હતી.
ચાલ ચાલ, કશું નહીં.
માત્ર
બતાડશે
વડોદરાના પાદરા ડભાસા રોડ પર જે હત્યા થઈ હતી તે હત્યા બાબતે પોલીસ અત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહી છે.
કહી શકાય કે ખૂબ જ ગંભીર ગુનો હતો, પરંતુ આ ગુનાને
આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા સમગ્ર હત્યાકાંડ બાબતેની તપાસ અને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ કે કયા પ્રકારે તેને આ ગંભીર ગુનાને અંજામ આપ્યો છે તે તમામ દિશામાં પોલીસ દ્વારા હાલ રિકન્સ્ટ્રક્શન
મોટી સફળતા મળી છે. ઘટના
એક્ઝેક્ટ જગ્યા
કરવામાં આવી રહ્યું છે.
ઊંડાણપૂર્વક પણ તપાસ હાથ ધરી હતી, કારણ કે જે આખું ઘટનાક્રમ છે આરોપીએ બતાવ્યું છે અને તે બાબતને લઈને પોલીસે સંપૂર્ણ સાથે રાખી આખી જે ઘટના છે તેનું રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે.
પંચો આવી જજો ભાઈ. બતાડો.
મોડી રાત્રે આ જે આખી ઘટના છે તેને જે
તારે ચાલવાનું, તારે બતાડવાનું ભાઈ જગ્યા જે છે.
ચાલુ થઈ ગયું.
અંજામ આપ્યો હતો, કેવી રીતના અંજામ આપ્યો હતો, કયા હથિયારોનો તેને ઉપયોગ કર્યો હતો તે બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે.
અહીંથી ગયો તો? હા.
ક્યાં ઊંઘતા હતા?
અહીં આગળ ખાટલામાં.
શું કરેલો તું?
ખાટલામાં ઊંઘતા હતા એ.
હા.
હું અહીં ઊભો હતો.
હા.
પેલી બાજુ બહાર, પેલી બાજુ
સામે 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 જતા રહો ને આપણે.
પેલી બાજુ જતા ને.
આગળ જતા રહો.
ઓડિયો કાઢ નાખો.
હા, આવો 50માં આગળ. એટલે ચપ્પુ લઈ એમ મારી દીધું અહીં છાતીમાં.
ક્યાં, કેવી રીતના? માથું ક્યાં હતું?
માથું એટલે માથું અહીં હતું, ઉપર ધાબળો ગોદડી ઓઢેલી હતી થોડી ખાલી મચ્છરદાની બહાર આજુબાજુ બાંધેલી હતી.
તો મચ્છરદાની હતી એવું કે છે ને?
ક્યાં?
ત્યાંથી આ મચ્છરદાની કાઢી, પછી મેં ખાલી ડોકું અંદર કાઢ્યું અને પછી મેં ચપ્પુ આમ કરીને મારી દીધું હતું.
હા હા, બરાબર.
અહીં આગળ છાતીના ભાગમાં, છાતીના ભાગમાં અહીં આગળ છાતીના ભાગ.
ફરી વાર બતાવજો. હા,
પછી થોડાક ઊભા થયા ને મને લાગ્યું તો દોટ મારીને પછી પાછો નાખી ગયો.
કઈ બાજુ બતાડજો.
આ બાજુ.
ચલો.
આટલો ફેરવી નાખ.
ચલો ચલો.
હમ
બાઈક કૂદી
બાઈક પડી. હા, ત્યાંથી નીકળ્યા ત્યારે અહીંયા બાઈક હતું આડું, બરાબર? એ બાઈક કૂદીને ગયો તો બાઈક ખસેડીને?
હા, બાઈક કૂદી.
બાઈક કૂદી.
હા,
આના ઉપર
બાઈક કૂદી
પછી નીકળ્યો કયા રસ્તે અહીંથી? પાછો કયા રસ્તે ગયો?
આ જ રસ્તેથી નીકળ્યો હતો.
હા,
પછી આ બાઈક પડ્યું ને એની બાજુમાં થાંભલો, થાંભલેથી કૂદીને બી જતો રહ્યો હતો પાછો.
બતાડજો.
થાંભલો થાંભલો
હા, અહીંયાથી કૂદીને પાછો ગતો રહ્યો.
અહીંથી પાછો કૂદીને પાછો આમ રિટર્ન તૈયાર પાછો નીકળી ગયો હતો.
અને એ વખતે પેલો ક્યાં હતો?
હે, યુવાન હતો એ.
આમાંથી ગયો ત્યારે અહીંયા
હા.
ચલો.
પાછા તે ભાઈ પાછું તે અહીંથી જઈને શું કર્યું તે?
હે?
અહીંથી પાછા જઈને શું કર્યું?
કપડા ચેન્જ કર્યા, ચેન્જ કર્યા, પછી હવામાં ચેન્જ કર્યા હતા કપડા. એમાં પિકઅપ થઈ જાય ગાડી લીધી. ફોન આવી ગયો.
જોજો રિક્ષા.
સ્ક્રીનશોટ લેજો.
અહીંથી સીધો આમ. ચાલો પ્રકાશ.
ગાડી બે એટલે મંગાવી અહીંયા છે. હા, એવું હતું કે ગેટ અગાડ મંગાવી લો, કારણ કે અહીંથી નીકળીશું ગેટ અગાડ.